Hello friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું. Hi friends, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું આજના ફ્રેશ નવા બ્લોગમાં. અને આજે જો શ્રીકર વિદ્યા સ્કૂલમાંથી અમારે ત્યાં ગેમવાળા આવ્યા છે, ગેમ રમાડે છે નાના બાળકોને, તો હું જો બતાવું તમને.
ચાલો, કન્ટિન્યુ કરીએ. અડધા અડધા વોટ છે. ચાલો, ક્લેપ કરો બધા. બીજું બેન માટે બધા ક્લેપ કરજો. ચાલો, મજા આવી ને બધાને? પેરેન્ટ્સમાં પણ મજા આવી ને?
હા હા.
હવે નેક્સ્ટ ગેમ કોને કોને રમવી છે? આવી જાઓ, આવી જાઓ.
આપે હો, હમણાં આવે લે. હમણાં આપે હો. ક્યાં ગઈ ગઈ?
હજી કોઈને આવવું હોય રમવા માટે તો આવી જજો, પછી એન્ટ્રી મળશે નહીં.
હાથ કર.
રમવું છે?
આપી દે કે.
Stand up.
હા, જો આપે હો.
Stand down.
જો.
Stand up, stand up.
એ.
આવી જાઓ, આવી જાઓ.
હે?
શ્રીકર વિદ્યા સંકુલ. કઈ સ્કૂલ? Very good. તો શ્રીકર વિદ્યા સંકુલ તરફથી હવે આપણે નેક્સ્ટ ગેમ રમીશું, પણ એ પહેલા જે લોકોના પણ ક્વેશ્ચન પેપર બાકી છે એ બધા સબમિટ કરાવી દેજો.
નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો વિડીયો. બાય, મળીશું નવા બ્લોગ સાથે.